હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે. હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય હિંમતદાસ, સવાર સવારના ગુડ મોર્નિંગ. આપણે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આજ છે ને અમારે નિહરી જવાનું છે ગામમાંથી, એટલે કે ડુંગળી પૂરી કરી દીધી છે અહીંયા અને જવું છે બીજે. અમે તો અહીં આંટા મારીએ છીએ. હમણાં બોલેરો આવે છે ને એટલે અમે ખેડૂ પાસે આંટા મારવા આવ્યા છીએ. અમારા ખેડૂ ભાઈ પાણીવાળા છે, જાહેર કરી છે. જાહેર હજી વાવતા હતા સવારમાં, અત્યારે અત્યાર સુધી નૈરો નહોતો એટલે હું કાંઈ આવ્યો નહોતો. હું નૈરો છે એટલે અહીં કાંટો મારવા આવ્યો. જો ભાઈ અમારે પાણી વાળે છે, આ ભાઈ ખુડી છે બેઠા છે. જો હમ હા હા ભાઈ અમારે પાણી વાળે છે, ખેડૂભાઈ છે, ખેડૂભાઈ.
ગાંજો વાવ્યો, ગાંજો
ખેડું હે ભાઈ, માર ભાગ્યું હે.
ગાંજો વાવ્યો.
ગાંજો વાવ્યો.
હા, અત્યારમાં ગાંજો હોય
તો અત્યારમાં આપણે પછી ચોમાસે વેસવા થાય ને
પણ અત્યારમાં ન થાય ગાંજો. હું
ગાંજો અત્યારે જ થાય ઉનાળે.
ન થાય ઉનાળે, હવે એટલો એટલો રહી જાય,
સારા સારા ફૂલ આવે
ફૂલ હારા આવે.
તો પછી આપણે ફૂલ વેચી દેવાના હોય ને.
હા એ થાય જો.
આમાં એટલા બધા દસ વીઘામાં ગાંજો થઈ ગયો, હેરખાય પાકી ગયો એટલે કાં ભૂખ ને કાં કાં બેડો પાર,
હા એટલે બેડો પાર રોડ રોડ પટ્ટી થઈ જાય, રોડ રોડ પટ્ટી એમ.
કાં કરોડપતિ ને કાં રોડપતિ. મામા આવે તો રોડપતિ ને કાં કરોડપતિ.
એ તો કહું છું, રોડ પટ્ટી થઈ જાય. જો પાણી એ ઉકલે છે સારું જાય ઝપટ બોલાવે.
ત્રણસો ફૂટનો સાહ છે,
ત્રણસો ફૂટનો સા. હા ભાઈ ભાઈ, અને પાણી આવે છે આમથી
બહારની મોટર છે,
બહારની મોટર, તો પણ પાણી મને ઓછું લાગે, ડાર ઊંડો હશે તો.
ડાર ઊંડો છે, ડારમાંથી પાણી આવે,
હમ હમ એમ તો ભલે પાણી
સીધું સીધું પાણી ધોરીએ
સીધું ધોરી. હા એ છે સીધું ધોરી, અંડરલાઈન ગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ લાઈન નાખેલી છે.
ડારનું.
બકરાવાળા છે અહીંયા
જગો છે જગો,
જગો. ઘઉં પાકી ગયા પણ હવે એને કેદી કાઢવા એ કાંઈ ખબર નથી. કેદી કાઢવા ભાઈ ઘઉં, એટલે અમે અડીએ નહીં એમને.
તમે વૈયા જાવ પછી. હા,
એ ભાગ્યો ભટકાણો મને, એલા ભાઈ વાત પૂછ્યું,
હે
એમ આથી આથી મૂસ્યું છે ને આમ આમ કરે
ભાગ્યો ભટકાણો.
હા, મારા એક દી કાતર લઈને મંડાઈ જવું છે.
આમ. અરે એ એક બાજુ નમી જાય ને પડી જાય.
એટલે બહુ આમ આમ ઘણી વાર આમ કરતો, આમ રહેતી જ નહીં, રહેતી જ નહીં.
થોડોક હાથ ઉગડી ગયો છે હવે. હા બે દિવસનો હાથ બેસી ગયો, મારો થોડોક હાથ ઉગડી તો ગયો છે.
એ રીતે વીડિયો બનાવ્યો નહીં હોય ને.
બે દિવસ બનાવ્યો જ નહીં, એક ટોકમાં હતો એટલે વાંધો ન આવ્યો. તો કે મિત્રો આપણે છે ને પછી પાછા મળી ગયું. તો કે મિત્રો આપણે છે ને ઉતારો ફેરવી લીધો છે અને ખાલમાં એવો ટેમ ન મળ્યો ને એટલે આપણે વીડિયો બનાવ્યો નતો. આજ પાછા વાઢવા મળ્યા છે. જો ઉતારો અહીંયા પડ્યો છે અને અહીંયા લાલ ડુંગળી છે. આવા પાથરા થાય છે કંઈક, આવા પાકા પાકા આવા એટલા એટલા વેળા એટલા એટલા પાથરા થાય છે. બધા ડુંગળી વાઢવા મળે છે. હા,
આનું મારવા મળી હો અત્યારમાં. દેવાને યાર કો.
હે શું કે
હા, આને ફગાઈ દેવા ઘડીએ.
ઈલા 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 એમનો ઢોળ નો નાખે. હે
એકલા હોપારા
મોળવાની મજા આવે લ્યા. હે
હમ
ડુંગળી મોળવાની મજા આવે.
તમે ત્યાં શર્મા નહીં.
હે શું હોય મારે
માવા વીડિયા ઉતારી
હું તો તો પડે જ ને. હું માવો ખાઈ દેખાવું નહીં મારે નહીં.
નહીં.
હા, આવી ડુંગળી છે કંઈક
ઝીણી ઝીણી બરબર દવડી
બોર બોર એવડી ડુંગળી છે. વાટવાની મજા આવે કે નહીં?
વાટવાની તો મજા આવે.
અત્યાર સુધી આપણે કેટલું હાલી ગયા?
અડધો કેરો
હમ એટલે તો ક્યારે હાલી ગયા ભાઈ અત્યાર સુધી. હજી આપણે કાલમાં કંઈ મેં કહો નતો મેં એટલે આજુ વિચારવાનું શરૂ કર્યું છે.
તમારે એક પાછો મૂકી દીધો.
હા, પશુ કાકાની હજી અહીંયા છે. છા આવી ગઈ છે સવારની છા. ને કેરા તો નીરી ગયા છે. અહીંયા એક પાથરો આવડા અને પડ્યો છે, બાકી આ હેઠો પીડ્યો બાકી. ને છા આવી ગયેલી છે. કેટલો ટકરા પડી ગયો છે. બીજા બીજા નિહેરવા આવી ગયા છે રિયા.
બે બે હરિયાનો એટલો ટકરો વીડો. ટકરો કંઈ લાંબો નથી, મોટોય નથી એટલો.
જો ઉતારે ને જો.
જો
પૈસા ના મને વીડિયો આપણો ઉતારે.
કાકી, વીડિયો ઉતારવો પડે કે નહીં? હે કાકી? હા, એમ વીડિયો તો ઉતારવો પડે. જો બધા બ બહાટે વાટવા માંડ્યા છે. ભોળાનાથ દેખાડે છે આ ભાઈ.
હા, લાડવા ખાવા જવાનું છે.
લાડવા ખાવા જવા છે,
હા,
ડુંગળી કીધા લાગશે.
ગાંઠિયા હારે ખાવા એમ.
આ ખાવા ગાંઠિયા.
હા,
આખી ડુંગળી ફોલી ફોલી ખાલી રાખવાની.
એ થાય યો. હે, દાદાને થોડો મૂકું. હા એમ દાદાને તો મૂકવાનું નહીં, દાદાને તો ઉતારવાના જ તે ભેગા. હા, બા બા વાઢે છે બધા. ટકરો વધતો નહીં, ટકરો વધતો નહીં,
આઈફોન ફિફ્ટીન વાળા આવે.
એવડો ને એવડો ટકરો રહે છે. માઇન્ડ અત્યારે થતા એવડો જો.
ફિફ્ટીન વાળા છે. હા, ફિફ્ટીન વાળા છે ઈ ભાઈ.
હે કોણ ઓલા ભાઈ? હવે એ થોડા એ પાછો એમ બને એમ ટોપી હેઠી કરતો જાય. હે, ઇલેવન આઈફોન તારી પાસે શું હોય? જોયેલું જોઈ ને એમ દેખાડે જ નહીં ને, હોય તો દેખાડે ને.
કાશિયા ભાઈ, કંઈક મોટું દેખાય ને.
હે એમ હોય તો દેખાય ને. જો ખાવાનો ટાઈમ થઈ ગયો, પણ આ ભાઈ હવે ખાવા ઊભા થતા નથી. અમારે કાકી હતી તો એટલે
મારું નામ નહીં દેતો કે ઓલી ભીખલી છે એમ નહીં કે.
એમ નહીં કહેવાનું એમ ને. અને તમે દાંતડું રાખ્યું કેવી રીતે?
મારું એમાં તો પાંચસો મેટ છે ઈ કેમ
એ પાંચસો નોટ રાખવી પડે. હા
મોઢાનો મેર નથી એટલે ઉતરતું છે ડુંગળીમાં.
હા, બધા ભેગા છે હવે ખાવા. હા હા,
આ ભાઈ તમારા ફોટા પાડે છે.
એક ઢીગલો કર્યો છે, હજી એક ઢીગલો પૂરો નહીં થઈ ગયો. બસ પચાસ ઠેલી એટલો ઢીગલો છો, ઢીગલો વધતો જ નહીં. મિત્રો, આપણે છે ને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો સારો લાગે તો લાઈક કરતા રહો, શેર કરતા રહો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.